સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી એક આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે સરથાણા પોલીસે પોલીસ જાપ્તામાંથી ફરાર થયેલા આરોપીને અને તેને ભગાડવામાં મદદ કરનાર આરોપીને વડોદરાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પેટમાં દુખાવાની ફરિયાદ સાથે એનડીપીએસના ગુનામાં સંડોવાયેલા આરોપીને પ્રિઝનર વોર્ડમાં દાખલ કરાયો હતો. આરોપી ગઈકાલે પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. આરોપી વિરુદ્ધ સુરતમાં લિંબાયત પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે અને તે સબજેલમાં બંધ હતો. શાહરૂખ ચિકની ફિરોઝ ખાન પઠાણને જેલમાં પેટમાં દુખાવો શરૂ થતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લવાયો હતો, ત્યારે આરોપી પોલીસના જવાનોને ધક્કો મારી પ્રિઝનર વોર્ડમાંથી ગાયબ થઈ ગયો હતો. આરોપીને ભગાડવામાં તેના મિત્રોએ મદદ કરી હતી. જ્યારે આરોપી નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ હતો તે દરમિયાન બે અજાણ્યાઓ તેને ટિફિન આપવા માટે આવ્યા હતા. પોલીસ કર્મચારી પ્રદીપે ટિફિન ખોલીને ચેક પણ કર્યું હતું અને ટિફિન આપવા માટે જેવું પોલીસ કર્મીએ વોર્ડનું તાળું ખોલ્યું ત્યારે આરોપી શાહરૂખ પોલીસ જવાનને ધક્કો મારી નાસી ગયો હતો અને લોકઅપના કાર્ડ રૂમનો દરવાજો બહારથી બંધ કરી દેતા કોન્સ્ટેબલ અંદર ફસાઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન સરથાણા પોલીસે બાતમીના આધારે આરોપીને વડોદરા ખાતેથી પકડી પાડ્યો હતો. પોલીસે શાહરૂખ ઉર્ફે ચિકની ફિરોઝ ખાન પઠાણ અને તેને ભાગવામાં મદદ કરનાર ફૈઝલ ખાન ઉર્ફે બપ્પી અફઝલ ખાન પઠાણની પણ ધરપકડ કરી છે.
ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા સિવિલ હોસ્પિટલમાં પ્રિઝનર વોર્ડમાંથી ગઈ તારીખ 23/6/2024ના રોજ રાત્રે 1:35 વાગે આરોપી ગાર્ડને તેમજ બાજુના સાહેબને ધક્કો મારી અને ફરાર થયેલ હતો. જે અનુસંધાને ખટોદરા પોસ્ટે ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેની તપાસ એનડી મીરનાઓ ચલાવી રહેલા હતા અને આજ રોજ સરથાણા પોલીસની બાતમી હકીકત મળેલ, જે આધારે તેમની ટીમ બરોડા ગયેલ અને બરોડાથી શાહરૂખ ઉર્ફે ચીકની તેમજ ફૈઝલ ખાન ઉર્ફે બચ્ચી નાઓની અટક કરેલ છે, જેઓએ 41 1 આઈ કરેલી કરીને ખટોદરા પોલીસને સોંપેલ છે અને આગળની તપાસ ચાલુ છે. અત્યારે હાલ તેઓની અટક કરવામાં આવેલ છે અને તેઓ કેવી રીતે ભાગી ગયા, તે પહેલાં પૂર્વ પ્લાનિંગ હતું કે કેમ, તેમાં બીજા કોણ આરોપીઓ સામેલ છે, તેમની ભૂમિકા શું હતી, તે બાબતે પૂછપરછ કરવાની ચાલુ હોય.
Bureau report, S24 news, Surat.